હેલો નમસ્કાર, સરળ એપ ટીમ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસની અંદર તમામ બાબતોની માહિતી. તે પહેલા જે પણ ભાગ જોવા માટે નવા ખેડૂત મિત્રો આવેલા હોય છે તે ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઇબ અવશ્ય કરે. બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક અવશ્ય કરો જેથી અમને મળતું રહે પ્રોત્સાહન તમારા તરફથી. કપાસની અંદર સતત સુધારા સાથે હાજર રૂની ગાંસડીમાં ફરીવાર સુધારાની સપ્લાય છે જોવા મળી છે. આગળ આપણે ચર્ચા કરીએ ભાગમાં, એ પહેલા કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ ગુજરાત રાજ્યભરની અંદર મજબૂત સ્થિતિ સાથે સુધારામાં ચાલી રહ્યા છે. બી ગ્રેડ નબળી ક્વોલિટી અને ડેમેજ થયેલા કપાસના ભાવમાં છે 1050 રૂપિયાથી લઈને 1270 રૂપિયાના ભાવ છે ઊંચામાં જોવા મળ્યા છે, જેમાં 10 રૂપિયાનો સુધારો છે આજે ક્વોલિટી વાઇઝ છે જોવા મળ્યો છે. એવી રીતના જોઈએ મધ્યમથી સારી ક્વોલિટીમાં છે 1280 રૂપિયાથી લઈને 1390-95 રૂપિયાના ભાવ છે જોવા મળ્યા હતા. એમાં પણ ક્વોલિટી વાઇઝ છે 5-10 રૂપિયાનો સુધારો પ્રતિ મણે છે આજે જોવા મળ્યો છે. પણ એમાં વધારે પડતી વેચવાલી ગુલાબી ઈયળથી ડેમેજ થયેલા કપાસની જોવા મળે છે, જેમાં ટૂંકી પેશી અને પેશીમાં વધારે પડતી ગુલાબી ઈયળનું નુકસાન છે જોવા મળે છે. એના લીધે છે એમાં વધારે પડતો ભાવ સુધરતો નથી, કારણ કે અમુક વિસ્તારોમાં ગુલાબી ઈયળનું વધારે પડતું નુકસાન છે થયેલું જોવા મળે છે કપાસની ક્વોલિટીમાં. અને એ આપણે આગળના ભાગોમાં પણ કહ્યું હતું કે ગુલાબીનો છે ઉપદ્રવ છે જોવા મળ્યો છે, જે ક્વોલિટીને આગળ જતા નુકસાન કરી શકે છે. એમ પાક ઉત્પાદનમાં પણ એનો ઘટાડાનો છે પાછળ જતા અસર જોવા મળતો હોય છે. 5-10 ટકામાં પેશી અને કોડીનું પ્રમાણ હોય છે અને ક્વોલિટી સારી હોય છે, એમાં ભાવ 1400 રૂપિયાથી લઈને 1510 રૂપિયા સુધી ઊંચા જોવા મળ્યા હતા. A1 super quality 4G 37-38 કરતા ઊંચા ઉતારાવાળા કપાસની અંદર ભાવ છે 1500 રૂપિયાથી લઈને 1610-20 રૂપિયા સુધી ઊંચામાં જોવા મળ્યા હતા. એકંદરે બજારની અંદર તેજી યથાવત જોવા મળે છે અને તેજી પાછળના કારણો પણ આપણે આગળના આગળ સમજાવેલા છે, જેમાં આપણે સીસીઆઈની ખરીદીના લીધે છે બજારમાં છે સારા માલની તંગી જોવા મળશે. બીજા નંબરમાં ડિસેમ્બર એન્ડ સુધીમાં છે બજારમાં છે ઘણી બધી વેચવાલી થઈ ચૂકી છે, એની પણ આપણે ચર્ચા આગળ કરેલી હતી અને એ પ્રમાણે ડિસેમ્બર એન્ડમાં છે વેચવાલી ગુજરાત રાજ્યભરની અંદર આજે છે 2 લાખ કરતાં પણ નીચે છે વેચવાલી ગુજરાતના માર્કેટિંગ યાર્ડો અને ગામડેથી જોવા મળી છે. એટલે એ પણ છે એક બજારને મજબૂત અને સુધારાની ચાલ બતાવતું પરિણામ છે. દેશની અંદર 309 લાખ ગાંસડીના અંદાજ સામે છે ગુજરાતની અંદર 75થી 80 લાખ ગાંસડી થવાના જે અંદાજને છે બીજી વાર ઘટાડી અને 75 લાખ ગાંસડી કરવામાં આવ્યો. એ બાદ જોઈએ તો અત્યારે હાલ છે અમારા અંદાજ પ્રમાણે છે ગુજરાતનું ઉત્પાદન ચિત્ર છે ક્લિયર થતું છે 50% જોવા મળ્યું છે, જેમાં અમારી ધારણા છે 60થી 65 લાખ આ સિઝનમાં છે ગુજરાતની અંદર છે ગાંસડીનું ઉત્પાદન થઈ શકે છે, કારણ કે ઉત્પાદન કાપમાં છે માવઠાની નુકસાની, બીજા નંબરમાં સતત અમુક વિસ્તારોમાં વરસાદનું છે આખા ચોમાસા દરમિયાન પડવું, અને જોઈએ ત્રીજા નંબરનો મુદ્દો કે આ સિઝનમાં ગુલાબીનો એટેક અમુક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે છે જોવા મળ્યો છે. આ ત્રણેય મુદ્દા ઉપર છે વધારે પડતો છે આગળ જતા ઉત્પાદન ઘટાડો છે ગુજરાતની અંદર જોવા મળી શકે છે, કારણ કે અમુક વિસ્તારોમાં છે ક્વોલિટી આગળ જતા છે બીટી વાવેતર થતું હોય છે, તેમાં વધારે પ્રમાણમાં જ્યાં આગતરું વાવેતર છે થયું હોય કપાસનું એવી ક્વોલિટી છે વધારે પડતી ગુલાબી ઈયળ જે નુકસાન કરે છે એમાં નુકસાનીમાં વધારે પડતું છે બીટી જીન છે નબળું થતું હોય છે. આગતરા કપાસની અંદર લાંબો સમય ઊભા રહેવાથી છે પાછળ જતા હવામાન ઠંડુ અને મોસમના અનુકૂળ વાતાવરણના કારણે છે ગુલાબીનો મારો છે તમામ વેરાયટીમાં જોવા મળ્યો છે, પણ વધારે આગતર કપાસનું જે પણ વિસ્તારોમાં વાવેતર છે ત્યાં વધારે એટેક છે જોવા મળ્યો છે. તમારા વિસ્તારોમાં તમે અનુભવ કરી શકો છો. અમારી જે માહિતી છે એ સચોટ અને 80થી 90% છે ડિટેલ સાથે છે તમારી સામે રજૂ થતી હોય, એટલે તમે પણ એટેક છે ગુલાબીનો તમારા વિસ્તારોમાં તમને જોવા કઈ રીતના મળે છે એ તમે નિદાન કરી શકો છો કે જે પાસ્તરી વાવેતરની જે વાવણી થયેલી છે અને પાસ્તરો જે બિયારણ છે બીટી જીન છે વાવેલું છે એમાં છે વધારે એટેક ગુલાબીનો નથી એટલો બધો જોવા મળતો, અને જે આગતરું વાવેતર કરેલી જે બીટી જીનની જાત છે ડબલ બીટીમાં એમાં વધારે પડતું છે નુકસાન છે ઈયળોનું જોવા મળે છે. પણ અંતે નુકસાન છે દેશમાં જે તૈયાર થતી ગાંસડી હોય એમાં ગુજરાતનો જે ફાળો હોય છે એમાં ઉત્પાદન ઘટાડો છે આવી શકે છે. એના ઉપર છે આપણે વારંવાર છે ચર્ચા છે આગળ પણ કરી ચૂક્યા છીએ અને એ પ્રમાણે છે અત્યારે 50% એ ચિત્ર ક્લિયર થતું પણ જોવા મળે છે, કારણ કે નુકસાની છે હવે નવી વીણી જે ફાટે છે એમાં વધારે પ્રમાણમાં બતાઈ રહી છે અલગ અલગ વિસ્તારોમાં, એટલે એ ગુલાબીની આગળ એટેક થવાની જે અમે સંભાવનાઓ દર્શાવી હતી એ પ્રમાણે નુકસાન પણ છે ખેડૂતોને અત્યારે થઈ રહ્યું છે. આગળ ચર્ચા કરીએ આપણે કપાસિયા બજારની. કપાસિયા બજારમાં પણ મજબૂત સ્થિતિ બનેલી છે. કપાસિયાની અંદર સીસીઆઈના જે પણ છે હરાજીમાં કપાસિયા જતા હોય છે એની હરાજીના ભાવ પણ છે સીસીઆઈ ઊંચા રાખે છે. 735 રૂપિયાના ભાવ A1 super quality કપાસિયાની અંદર સીસીઆઈ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે અને એ પ્રમાણે હરાજી છે સીસીઆઈના કપાસિયાની ઊંચી થાય તો પ્રાઇવેટ જે જીનિંગ દ્વારા છે વેચવામાં આવતા કપાસિયા છે નીચા ભાવે મળવા મુશ્કેલ બને, એના લીધે છે બજારમાં સતત સુધારાની ચાલ સાથે કપાસિયા બજારની અંદર છે મજબૂત સ્થિતિ આગળ બનેલી જોવા મળે છે. અને એ પ્રમાણે જોઈએ તો નબળી ક્વોલિટી બી ગ્રેડમાં છે કપાસિયામાં 600 રૂપિયાથી લઈને 655 રૂપિયાના ભાવ છે પ્રતિમણ 20 કિલોના જોવા મળે છે. અને સારી સુપર A1 કપાસિયાના ભાવમાં 650 રૂપિયાથી લઈ અને 750, 55 ને 60 રૂપિયા સુધી છે આપણને સોદા થતા જોવા મળ્યા છે પ્રતિમણ 20 કિલોના ભાવે. એટલે આજે કપાસિયા બજાર મજબૂત જોવા મળે છે. એવી રીતના કપાસિયા ખોળમાં પણ આપણે જોઈએ તો એમાં પણ ભાવ છે 1520-30 રૂપિયાથી લગાડી અને નબળી ક્વોલિટીથી સારી સુપર એક્સ્ટ્રા ક્વોલિટી બ્રાન્ડમાં છે આપણને ભાવ છે 50 કેજી પર બેગની અંદર છે 1690 રૂપિયાના ભાવ છે જોવા મળે છે. 30 રૂપિયાનો સુધારો છે આપણને ખોળમાં 2 દિવસમાં આવતા જોવા મળ્યો છે. કારણ કે આ સિઝનના જે નવા કપાસિયાનું જે પિલાણ થયું છે એમાં તેલની જે ટકાવારીનો જે પ્રમાણે છે ક્વોલિટી વાઇઝ જે ઉતારો બેસવો જોઈએ એ ઉતારો છે ઓઇલ મિલો દ્વારા છે એવું કહેવામાં આવે છે કે શરૂઆતી જે કપાસિયા છે એમાં ઉતારો હજી સુધીમાં એવો બેઠો જ નથી, એટલા માટે છે બજાર ખોળની મજબૂત જોવા મળે છે. અને કપાસિયા તેલની વાત કરીએ તો ડબ્બાની અંદર છે ભાવ 2200 રૂપિયાથી લઈ અને 2350 રૂપિયા સુધીના આપણને 15 કિલોના તેલના ડબ્બાના જોવા મળે છે, જેમાં ભાવ છે ઘટવા મુશ્કેલ છે, કારણ કે તેલની ટકાવારી અથવા તેલનો જે ઉતારો કપાસિયામાં ઓછો બેસે એના લીધે છે ભાવ એમાં પણ મજબૂત બનેલા રહે છે. અને ઓઇલ મિલોનું એવું કહેવું છે કે અત્યારે હાલ તેલના ભાવમાં જો વધારો કરવામાં આવે તો બીજા તેલની સાપેક્ષમાં કપાસિયા તેલ મોંઘું થઈ શકે, એટલા માટે છે કપાસિયા ખોળમાં છે ભાવ એનો વધારવામાં આવે છે, જે ઓઇલ મિલો પડતર ઊંચી લાવવા માટે કરતા હોય છે. આગળ જોઈએ હાજર બજારમાં રૂની ગાંસડી અલગ અલગ રાજ્યોમાં કેવી સ્થિતિ છે આજે 26 ડિસેમ્બરના રોજ જોવા મળે છે ભાવમાં. ગુજરાત શંકર ગાંસડીની ચર્ચા કરીએ 29 એમ ગ્રેડની અંદર છે ફરીવાર 200 રૂપિયાના સુધારા સાથે 53,700 રૂપિયાએ ગાંસડી પહોંચતી જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 28 એમ ગ્રેડની અંદર 52,900 રૂપિયાના ભાવ 200 રૂપિયા ત્યાં પણ છે વધારો કરવામાં આવ્યો છે એક ગાંસડીની અંદર.
પંજાબ, હરિયાણા, Rajsthan લાઇનની વાત કરીએ તો ત્યાં 400 રૂપિયાનો આજે વધારો જોવા મળ્યો છે. આગલા ભાગની અંદર પણ આપણે 600 રૂપિયાનો વધારો છે એમાં જોયો હતો અને ફરીવાર 400નો આજે વધારો, 1000 રૂપિયાનો 2 દિવસમાં વધારો આવતો જોવા મળ્યો છે. 27 mm ગ્રેડની અંદર 49,600 રૂપિયાના ભાવે છે ગાંસડી પહોંચતી જોવા મળે છે. તો હવે તમને ઘણા એવા ન્યૂઝમાં છે માંગનો અભાવ અથવા તો સ્પિનિંગ મિલો છે ખરીદતી નથી અથવા તો ગાંસડીની કોઈ માંગ નથી અથવા તો આયાતથી છે વિદેશોમાંથી ગાંસડી ઠલવાઈ ઘણી બધી ગઈ છે, તો આ બધી આયાત સસ્તી પડે અને માંગ નથી અને સ્પિનિંગ મિલો છે વિદેશોમાંથી 45-47 હજારમાં ગાંસડી લાવી નાખતી હોય તો અહીંયા 2 દિવસમાં 1000 રૂપિયાનો સુધારો કરીને શું કામ ખરીદે છે? અને અત્યારે ગુજરાત શંકર ગાંસડીમાં 53,700 રૂપિયાના ભાવ ચાલે તો એ ગાંસડી એને શું કામ ખરીદવી જોઈએ? સામે તમને 47-48 હજારમાં મળતી હોય ગાંસડી બીજા દેશોમાંથી તો. પણ એ બધા મંદી માટેના બહાના હોય છે. પણ મંદી છે ટૂંકા ટાઈમ માટે હોય છે, પણ લાંબા સમય સુધી ટકી નથી શકતી. માહોલ જોઈને બજારમાં સુધારાની ચાલ અને તેજી આવતી હોય છે. આગળની સિઝનોમાં જોઈએ તો અત્યારે ગુજરાતની અંદર 3 લાખ મણ કરતાં વેચવાલીનું પ્રમાણ વધારે હોય, પીક લેવલમાં વેચવાલી ચાલતી હોય, એના બદલે વેચવાલીનું લેવલ જ આ સિઝનમાં ઘટેલું છે. તો માહોલ છે આપોઆપ છે ફરી જવાનો છે. પણ આ બધા કારણો અને તારણો છે એ અહીંયાથી એટલા માટે આગળ છે આપવામાં આવતા હોય છે. જ્યારે નવેમ્બર મહિનામાં સિઝનની શરૂઆત થઈ ત્યારે આપણે તેજીનો ભાગ છે 1650નો મૂક્યો હતો અને એ સમયે 1600 કે 1650 ભાવ કહેવાને એ ઘણું બધું અઘરું અમારા માટે પણ પડતું હોય છે. પણ એ સમયે અમને એવું લાગતું હોય કે આગળ જતાં કારણો ઉપર તેજી થઈ શકે છે, તો ખોટા ખેડૂતોને 70, 80, 90, 100 કે 150નું નુકસાન છે જઈ શકતું હોય તો આપણે એના માટે છે વધારે પડતું છે રિસર્ચ કરી અને ખેડૂતો માટે ફાયદાકારક અને આગળ જતાં સુધારાનો લાભ લઈ અને વેચવા માટેનો આપણે ભાગ રજૂ કર્યો હતો. જે પણ ખેડૂત મિત્રોએ ભાગ જોયો હશે અવશ્ય અત્યાર સુધી પણ જેણે કપાસ હોલ્ડ કર્યો હશે તો ડિસેમ્બરમાં પણ એ 1600 રૂપિયા આજુબાજુ જ્યારે બજાર પહોંચી છે તો ત્યારે પણ છે એ 70-80 રૂપિયાનો છે પ્રતિ મણે ફાયદો, એની કોઈ પણ ક્વોલિટી હોય એ ક્વોલિટી તમામની અંદર 70-80 રૂપિયાનો ફાયદો છે એને મળી ચૂક્યો હોય. જે ક્વોલિટી કદાચ 1500ના ભાવના ગ્રેડમાં આવતી હોય, 1600ના ભાવના ગ્રેડમાં આવતી હોય કે 1400ના ભાવના ગ્રેડમાં આવતી હોય, અવશ્ય એને 70થી 80 રૂપિયાનો હરેક ક્વોલિટીમાં સુધારો, સાવ નબળી ડેમેજ ક્વોલિટી છે તો એમાં પણ છે 70થી 100 રૂપિયાનો સુધારો છે નીચેના તળિયાના ભાવેથી પણ જોવા મળ્યો છે. એટલા માટે વારંવાર મંદીમાંથી ઊભા કરી અને તેજી તરફી છે પહોંચાડવા માટે ખેડૂતોને વારંવાર છે જ્યારે હર સિઝનની અંદર છે ખેડૂતોને લાભ થઈ શકે એ માટે છે અમે વારંવાર મહેનત કરતા હોઈએ છીએ. છતાં પણ અમુક મંદીવાળા મીડિયાની માહિતી લઈ લઈ અને ખેડૂતો પોતાનું છે ડિસિઝન છે નુકસાની તરફ લેતા હોય છે. એટલા માટે ખાસ એ ધ્યાન રાખવું, તમારા પાકનું ડિસિઝન હંમેશા તમારે જ લેવાનું હોય છે, પણ અમે માત્ર એવી માહિતી તમારી સામે રજૂ કરીએ જેથી તમે આગળ જતા તમારું ડિસિઝન સરખું લઈ શકો અને એ તમે એના ઉપર અડગ ઊભા રહી શકો. એ માટે છે વારંવાર કોઈ પણ પાકની અંદર અમે એવા ભાગ રજૂ કરતા હોઈએ છીએ. અમેરિકન વાયદાની અંદર છે મિત્રો રજાઓના કારણે છે એની આપણે આજે ડિટેલ્સ માહિતી નથી લેવાની, એટલા માટે ખાસ 1 સેન્ટના સુધારા સાથે વાયદો બંધ થયો હતો અને એ પ્રમાણે છે એમાં 3 દિવસની તેજી સાથે વાયદાની અંદર બંધ સપાટી આવેલી છે. 64 સેન્ટ ઉપરના ભાવ સાથે બંધ થયો છે. વાયદાની અંદર છે પોઝિટિવિટી સારી બનેલી છે અને એ પ્રમાણે ભારતીય બજારોને સમર્થન છે મળી રહ્યું છે. વાયદા હોય, સીસીઆઈની ખરીદી હોય, વેચવાલીનું પ્રમાણ ઘટવું, કપાસિયા અને કપાસિયા ખોળના ભાવ મજબૂત થવા અને હાજર બજારમાં સતત રૂના ભાવમાં સુધારો થવો, આ તમામ મુદ્દાઓ ઉપર છે કપાસ બજારમાં સતત ધીમે ધીમે સુધારાની ચાલ છે આપણને જોવા મળે છે.
અને ધીમી ચાલ હંમેશા ફાયદાકારક રહેતી હોય છે. એવા આગળના ભાગોમાં પણ આપણે કીધેલું છે કે જેટલો ધીમો સુધારો આવે એ ટકાઉ હોય છે અને એ ટકાવ છે લાંબો સમય રહેતો હોય છે અને એના લીધે છે બજાર તળિયેથી મજબૂત થતું આવે છે. એટલા માટે કોઈ ચિંતા નથી કરવાની અને તમારે કાંઈ પણ સવાલ હોય તો કોમેન્ટ તમે કરી શકો છો. નવા ભાગની અંદર એ માહિતી સાથે ફરીવાર હાજર થશું. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.